બેંકોમાં મદદના બહાને લોકોની નજર ચૂકી રૂપિયા પડાવી લેતી આંતરરાજ્ય ઈરાની ગેંગના ત્રણ આરોપીઓની ઉમરા પોલીસે ધરપકડ કરી શહેર સહિત રાજ્યના અન્ય પોલીસ મથકોમાં નોંધાયેલા કુલ પાંચ ગુનાઓનો ભેદ ઉકેલી કઢાયો. આરોપીઓ પાસેથી પોલીસે રોકડા રૂપિયા, મોબાઈલ સહિત એક લાખ છેતાલીસ હજારથી વધુની મત્તાનો મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં હાલ જ થોડા દિવસ અગાઉ અઠવાગેટ ખાતેની બેંકમાં રૂપિયા ઉપાડવા આવેલ ખેડૂતને નોટોના બંડલમાં કેટલીક નોટો ફાટેલી છે તેમ કહીને પાંચસો રૂપિયાના દરની એકત્રીસ જેટલી નોટો ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જેમાં એક પિતા પુત્રને પણ સમાવેશ થાય છે. ઉમરા પોલીસે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે આરોપીઓનું પગેરું મેળવવાની દિશામાં તજવીજ હાથ ધરી. દરમિયાન ઉમરા પોલીસને માહિતી મળી કે આ ઘટનાને અંજામ આપનારી અન્ય કોઈ નહીં પરંતુ આંતરરાજ્ય ઈરાની ગેંગના જ સભ્યો છે, જે ગેંગના ત્રણેય માણસો ઉમરા ગામમાં હાલ ફરી રહ્યા છે. જે માહિતીના આધારે ઉમરા પોલીસે વોચ ગોઠવી ત્રણેય શખ્સોને ઝડપી પાડ્યા. ઉમરા પોલીસે હાથે ઝડપાયેલા આરોપીઓ જાવીદ હુસેન સરવર હુસેન ઈરાની, અબુ તારબ જાવીદ હુસેન ઈરાની અને આવેદ ફિરોઝ ઈરાની આકરી ઢબે પૂછપરછ કરતા ઉમરા સહિત રાંદેર, મહેસાણા, મહિધરપુરા, પાલનપુર પોલીસ ચોપડે નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો. સૌથી મહત્વની બાબત એ છે કે ઝડપાયેલા આરોપીઓમાં બે આરોપીઓ પિતા પુત્ર જ છે, જે પિતા પુત્ર સહિત ત્રણ લોકોની આ ગેંગ દ્વારા બેંકમાં આવતા ગ્રાહક જોડે છેતરપિંડી આચરવામાં આવી. હાલમાં ઉમરા પોલીસ દ્વારા આરોપીઓની રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, જે રિમાન્ડ દરમિયાન અન્ય ગુના ઉકેલવાની શક્યતા છે. Bureau report, Daily India T V, Surat.